અરવલ્લી જિલ્લાના dhansura ના આકરુંદ ગામની સીમમાંથી ચંદનના લાકડાની ચોરીની ઘટના સામે આવી છે. સર્વે નંબર 694 ખેતર અને ફરિયાદીના ખેતરમાંથી ચંદનના લાકડાની ચોરીની ઘટના બની છે. બે ચંદનના ઝાડમાંથી 15,000ની કિંમતના બે ટુકડાની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. ખેતરમાં ગેરકાયદેસર પ્રવેશ કરી ચંદનના લાકડાની ચોરી કરવામાં આવી છે. સમગ્ર બનાવ અંગે dhansura પોલીસે અજાણ્યા ચોરીસમ સામે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Aravalli.
આ બાજુ આપણે
થોડીક વારમાં આવું, હા. બરોબર, હા હા, તારે હા, એટલે હા, આવી ગયો.
આપ તમે?
હા, ખરું.
અજય.
અજયભાઈ, પૂરું નામ?
ડામોર.
ડામોર.
એ ઉતાર લે ને બોલતા.
પોસ્ટ તમારી?
પોસ્ટ મારું એમ પ્રાઇવેટ જ છું કે નોકરી નથી કરતો.
પ્રાઇવેટ નોકરી કરો.
હા,
અહીં ક્યાં શું કરો છો? ક્યાંથી આવ્યા તમે?
હું તો મોડાસાથી આવ્યો.
બરોબર.
હા,
આ ચંદન કપાય શું છે તમારે બધા માણસ?
ચંદન સરપંચ સાહેબ એવું કીધું હતું કે અમારા ચંદનના ઝાડ છે એ તમારે કટિંગ કરવાના છે.
થોડો ચહેરો બતાવો. કોને કહ્યું હતું? નામ?
સરપંચ સાહેબે, રાકેશભાઈ સરપંચ.
સરપંચ સાહેબ નામ?
હા, કે અમારે ચંદનના ઝાડ છે એ જે નંબર પાડેલા છે એ તમારે કટિંગ કરી અને એ જગ્યા ઉપર મૂકી દેવાના છે.
રાકેશભાઈ સરપંચ એમ ને? શું કહ્યું હતું? નંબર પાડેલા છે એ કોઈ પરમિશન તમારી જોડે?
એવું કાંઈ આપ્યું નથી અમને.
તો ફોરેસ્ટ રેન્જ ઓફિસર તરફથી
સરપંચ સાહેબ હોય એટલે આપણને એવું કે પંચાયતનું કંઈક હશે એમના જોડે કાગળ. એમને કીધું તું તમે અહીંયા આવો તો પછી આપણે કરીએ, પણ ચાલુ કરો, હું થોડા પ્રસંગમાં છું એમ કરીને આવ્યા નહીં એમ. અને અમને તો એવો આઈડિયા નહોતો ને એટલે.
ચંદન ઓન
સરપંચ સિવાય બીજા કોઈ કીધું હોય એવું?
ના, બીજાને કોઈ જોડે વાત નથી થઈ.
બરોબર. તો ચંદન ફોરેસ્ટ ઓફિસર તરફથી તમારી પાસે કોઈ પરમિશન,
ના, એવું કંઈ નથી અમને. સરપંચ સાહેબ એવું મારી જોડે બધું કરેલું છે.
કોઈ તમારા લેટર પેડ એવું?
ના, એવું કોઈ લેટર પેડ નથી આપણી જોડે.
ઓનલી ફોર ચંદન.
તો ઓનલી ફોર ચંદન જ કાપવાના કાયા હતા, બરોબર છે તમારે?
હા, ચંદન જ છે.
તો તમારો મોબાઈલ નંબર?
9409954317.
બરોબર.
અને ચંદન કાપે એ નુકસાન કરતા છે?
ચંદન કેટલા કાપે તમે?
ત્રણ ત્રણ કટિંગ કર્યા છે છોકરાઓ.
નુકસાન કરતા છે?
ત્રણ કટિંગ કર્યા છે.
તમારે નુકસાન થાય ચંદનથી? કોઈ લાગ્યું તમારે નુકસાન થાય
ચંદનથી તમારે કોઈ નુકસાન થાય એવું છે અહીંયા?
પ્રાઇવેટ પ્રોપર્ટીમાં?
ના.
પ્રાઇવેટ પ્રોપર્ટીથી બીજી કોઈ રોડમાં નડે છે કોઈ ચંદન?
ના ના, કોઈ નથી નડતું.
તો પરમિશન વગર કાપી નાખે?
હા, એમને કીધું તું એટલે આપણે કટિંગ કરે, આપણે તો.
બરોબર.
હા, કોઈ નથી.
હા, પણ તો કોઈ પરમિશન નહીં, કોઈ તમારી પાસે કોઈ છે નહીં, બરોબર.
હા, સરપંચ સાહેબે કીધા એટલે.
સરપંચે કીધા છે એટલે તમે કાપ્યા છે એમ, બરોબર. તમારી જોડે માણસો કેટલા છે અત્યારે?
12-13 હશે.
12-13 છે એમ. તો મશીન બશીન આ ડાલું કોનું તમારું છે?
ત્યાંથી મંગાવેલું છે તે ડાલુ.
બરોબર. એ ભાઈ આવા બાજુ ચાલુ ચાલુ.
આ ચંદન કાપ્યા, આ ચંદનનો વીડિયો, આ ગાડી નંબર.
ચાલુ રાખ.
મારે તો અંદર જ નહીં આપણે ગાડી પેલી હતા પછી એક એક ના વાળા પડતી કોઈ પણ.
આ બંને લઈ બંધ કરો.